નાકા ઓલા બંધ કરવાના છે, શીણા હમણાં કેવી દેવાના છે. પેલા તો
તો કેટલા કઠણ થઈ ગયા.
હું અહીંયા નહીં આટા મારું એકલો એકલો, કોઈ નહીં વાડી નથી. હર હર મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં? તો ઉમ્મીદ કરતા હું કે બધા મજામાં જ છો. અને અમારા છોકરા હે ને ચારે ચારમાં પતંગ સકાવી ગયા. જુઓ આવી ગયા ને, એટલે અમને તો એટલા ટાઈટ હોય ને એ અત્યારે તો પતંગ સકાવા મીડા બે. હાલો જઈ લખા, કતાર થઈ ગયા. હાલો તો ભાઈ એને ગાભા ઉતાર્યા, બૂટ છે. મેં કીધું તારા ગાભા ઉતાર્યા. તો હવે કે ઓલી વાડીએ જવાની બાજરીમાં જાહેરમાં પાણી વાળવા. તો ધીમે ધીમે નીકળી જઈએ ને ટાઈટ હોય અત્યારમાં, હાથ ધ્રુજે એટલા ટાઈટ હોય. હાલ બે દમણથી કોને ખબર ઠંડો ઠંડો પવન વાય છે. તો હાલો ધીમે ધીમે નીકળી જઈએ. કથી લે કાકા, હાલો આપણે પહોંચી ગયા છીએ આ વાડીએ ને મોટર ચાલુ કરી દઈએ હવે. ને આ થઈ ગઈ મોટર ચાલુ અને હવે ભાગી પાછા પાણી વાળવા. પાણી વાળવાની પહેલાં તો નાકા ઓલા બંધ કરવાના છે, શીણા હમણાં એને પાવાના અને જાહેર પાવાની છે. તો પહેલાં શીણા નાકા બંધ કરવાના છે ને પછી જાહેરમાં પાણી ચડશે. તો થોડાક ત્યારે ઘઉંના બાકી છે ને તો ઘઉંમાં અત્યારે ચાલુ કરી દીધી. એ બેન એને કેવી નાકા દેવાના છે આ શીણાના. આ શીણાના છે કે ઓલા આપણે ધોરીએ, શીણા હમણાં પાવાના નથી ને પહેલાં જાહેર પાવે છે તો શીણાના નાકા ખુલ્લા તો પાણી એમાં આવી જાય એટલે હચેવી દેવાના છે. પહેલાં તો હાલ અત્યારે પાવડો લઈ આવું.
અત્યારે મેં નાકા દેવાનું કરી દીધું ચાલુ. તો અમારે જયા ભાઈ ટોથે તો કેટલા કઠણ થઈ ગયા. ઢેફા ઢેફા ઉચકે કાંચલું. તો અત્યારે કે હવે કાંઈક નાકા ઓલા કરી નાખી દીધી, પાણી આવશે એટલે ઉતાવળ રાખવી પડશે. નાકે પાડી દીધું ને તો પાણી લેટ વધી છે અત્યારે ને કીવન લેટ વધી, લગભગ 2 કલાક જેવું થઈ ગયું છે, હજી આવી નહીં લેટ.
ને અત્યારે હે કે હું અહીંયા નહીં આટા મારું એકલો એકલો, કોઈ નહીં વાડી નથી, મજા નહીં આવતી. કોક હોય તો મજા આવે આમ, તો અત્યારે કોઈ નહીં ને તે બહુ મજા નહીં આવતી. તો લેટ આવે છે ને એવા પાણીવાળા નેતા સુધી હવે આરામ કરીને ઘડી ખાટલે હુઈ જાય.
હવે બપોર પછી તો એટલા ફૂફા નીકળી જતી વાત જવા જો જમી રહ્યો ને તો લેટ આવી ગઈ. તો બે મોટર ચાલુ કરી દીધી, એક અહીંયા છે અને એક અહીંયા કુંડી છે ને, આ કુંડીમાં પાણી છે. બે મોટર એક હારે બહાર આવી ગયું. ઓલી તો પહેલાં તો એક કુવામાં જતી ને એક મોટર પાણી વાળતા એટલે હાર પડતું. અત્યારે થાય કે બે બે મોટર આવી ગયું અને જેમાં પછી ત્યાં ઘડીક વારે હક નહીં, એક ધારું ખાતર નાખવાનું ચાલુ અને બે મોટરનું પાણી ચાલુ.
આ દરેક પાણીવાળાને કેવરે છે એવું લાગે. તો અત્યારે ત્યાં મેળો દરેક આમ તો કે થોડોક આમ તો શૂટ કરી શકું આમ. કારણ બે મોટર ચાલુ છે કે એટલે બે બે મોટર નોખ્યું નોખ્યું હાલે, એક આંકો શીણામાં હાલે ને એક જાહેરમાં હાલે એમ. અત્યારે જરીક આમ તો ટાઈમ મેળ્યો, બે મોટર છે કે ભેજું કરી દીધું. અત્યારે કે દી હાથમાં જો હે ને હજી આ વાડીએ શું નથી, લાઇટ જી નહીં, લાઇટ જાય પછી ઓલી વાડીએ દાવાનું થાય ને કેવા દાવાનું થાય નક્કી નહીં. હજી તો અંધારો સીધા લગભગ એવું લાગે મને આ એને.